ઓ મારો કાજ કરો વાઘ માતાજી આવો. એ મહારાજા ડુંગરતી જગરબી ધીરે ધીરે. ઓ મા બારમણ લેજે મોરું અને બારમણ લેજે ચમચમ. એ બારમણ લેજે માજરી
એ ના જમવા હરખો બેસ.
અને માં
ભલે વાંચે, ભલે વાંચે.
બાચરી છત્રી મણ સોનાનો કરજે.
નડિયાદ નો હે, નડિયાદ.
એ પાર્વતી નો પાળેલો એ મોડવગઢ માતાનું પૈણું કરી દેલો. એ એ આવો મારા દેતા તારું ન ગમણું કરીએ. આવો મારા દેતા તારું ન ગમણું કરીએ. આવો મારા દેતા મેઢના બોદર મે. આવો મારા દેતા મેઢના બોદર. એ આવો મારા દેતા સુનુ સૂર્ય રામે. આવો મારા દેતા મારે દરિયે રામે. આવો મારા દેતા પીઠીના બદર રામે. આવો મારા દેતા પીઠીના બદર રામે. આવો મારા દેતા મંગળ મારે રામે. આવો મારા દેતા મંગળ મારે રામે. આવો મારા દેતા સોનાઈ દરિયે રામે. આવો મારા દેતા સોનાઈ દરિયે રામે. આવો મારા દેતા તારું ગમણું કરીએ. આવો મારા દેતા તારું ગમણું કરીએ. આવો મારા દેતા સોનાની દરિયે રામે. આવો મારા દેતા સોનાની દરિયે રામે. આવો મારા દેતા સુનુ સૂર્ય રામે. આવો મારા દેતા જીરો જીરો લાવું એને હલક બજાર મે. જીરો જીરો લાવું મોડો લાવું એને હલક બજાર મે.
આઠમણા પોદાડે અલગ બજાર જગરૂપી જાંજ મારી અલગ બજાર. દોલાયો રે, દોલાયો રે, આજ મારી હોત માનો દોલાયો રે. આજે કમિયું જાળ જોડી અલગ બજાર. પાર્વતી વાળો લાયો અલગ બજાર. નાગર દોના ઊંડું અલગ બજાર. દોલાયો રે, દોલાયો રે, આજ મારી હોત માનો દોલાયો રે. આવું અલગ બજાર. તારું ઘણું ખરું અલગ બજાર. કોના લાવું અલગ બજાર. તો લાયો રે, તો લાયો રે, આજ મારી હોત માનો તો લાયો રે. દેવા મારી અલગ બતાવજે. એક બાજુ રે, આ બાજુ જાઓ.
જે મારી નાતનું, જે મારા પૂજારાનું જય, મારી જિલ્લાનું જય, મારી બહન દીકરાનું જય, મારા બકા હા
હા મારી,
મને મને હા
હા મારી મા દેવી હોત તું જગ દેવી મારી. આજે મારી નાતના વાળો આવી આ પૂજારાના બે પૂજારાના બચ્ચોનું ભલું કરજે અને આ બે બહેનો મારી રામ લક્ષ્મણની જોડ સદાના માટે રાખજે મારી.
ખબર મારી ના મારી પ્રજા હા. આજે બાખીના મન में
હા શું
આજે વાદળીઓ ઘર મેલી, ચોટીલો ઘર મેલી,
વાહ વાહ મારે
હું આ મારી ભગવાનની ચામુંડા બધાની મારી ના હતા છે.
બહુ બહુ સારું મારી, આનંદ થઈ ગયો મારી.
મારા મને હા હાલ
આમાં
આજે મોઢો ગોળો ચાહો મેં દેવીને ચાહો આજે મારા હા પ્રકાશ તારી મનની ભાવના હો અમે દેવીઓ પૂરી ગાવા કરી આજે મારા દીકરા.
કરો મારી ભાવ મારો કર્યો તમે
પણ મારા પ્રકાશ આજે અમે દેવીઓને ગ્રાહક કરવાની આજે અમે દેવીઓ આજે
કશું આલ્યું નહીં મારી. અડધી તસીનું ફૂલ અમે શું હાલવાના મારી? આ પૂજારી તમે મારી ધારા પર તમારે થવાના પણ ના એ
મારા મનહાર
પણ
આજે હું દેવી ખુશબહાર બની ગઈ, ખુશબહાર બની ગઈ, ખુશબહાર બની ગઈ. આજે
બહુ મારી
આજે એમનો ભાવ જોઈ
મારી
જરૂર જરૂર મને દેવીના આત્મા આનંદ થયો. આજે
બહુ સારું, બહુ સારું મારી.
આજે તમારા ગઈડિયાની પૂજાઓ કરી આ મંદિરની શોભા કોઈ જવા ના દો મારા બકા. હા હજુ આના કરતા હવે એવું કરવાનું દીકરો મારા
બનાવજો હવાઈ મારી, હવાઈ બનાવજો મારી.
મારા મનહર હજુ મારા કંઈકના દીકરા મારા બાકી છે મારા બકા. હા હજુ તો છોરા છોડીએ મેં દેવીઓ મજરો મારી છો હજુ તો મારા દીકરાઓ પણ મારા બકા હા જેમ રામ લખનની જોડી મારા મનહર
હા મારી, હા
એમ મારા બે ભાઈઓ રહેજો મારા દીકરાઓ. આ જગા તમારું હગું નહીં થાય, અમે દેવીઓ તમારી હગી થઈશું મારા દીકરા.
હા તો હા તો
પણ દીકરા, પણ મને દેવીના સત્ય માર્ગે ચાલવા દો મારા દીકરા. અમે દેવીઓ અગ્નિની જ્વાળા કહેવાય છે.
સાચું માડી,
અમે દેવીઓ કોઈની થઈ નહીં, થવાની નહીં મારા દીકરા. પણ મારા બકા, તમારો ભાવ થઈ જાય, મારો હૃદય એક થઈ જાય, ત્યારે અમે દેવીઓ મળીએ મારા દીકરા. મારા મનહર,
સાચું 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 મારી, સાચી વાત તમારી.
આ ગઈડિયાની પૂજાઓ લેવા, આ ગઈડિયાનું નામ કોઈ ગયું નહીં જવાની તો મારા બકા. જાઓ, કરવાનું કરજો, ના કરવાનું ના કરતા. ખાવાનું ખાજો, ના ખાવાનું ના ખાતા દીકરા. મને હા,
સાચી વાત મારી.
આજે મારો પોઠિયો છે, આજે મારો રડિયો જાગર્યો છે મારો પગો. આજે મારા પગાના જીભે મારી બેન સરસ્વતીનો વાહો કરાવી નાખું મારા દીકરા.
સાચું મારી.
ઓ દીકરા, કોઈ દિવસ અભિમાન ના કરતા. મારી નાત ગરીબ છે, મારી નાત જેટલું આપે એટલામાં ખુશ રહેજો. મારી દેવીનો બોલ છે આટલો દીકરા. તમારા ઘર ઘરના ભંડારા હું દેવી બનતી રહી સદા એટલા માટે.
ભરજો મારી, ભરજો.
જાઓ, તમારા ઘરે આજથી મારી દેવી વિહોતનો, મારી ચામુંડાનો વાહો મારા દીકરા. પણ આજે સોનાની જોડીએ અમે દેવીઓ મધરો મારો મારા મનહર, અમને દેવીને ઘણો આટલો આનંદ થઈ ગયો આજે. જાઓ, તમારા ખાડા ભરેલા છે થોડા ઘણા, એ થોડા દિવસની અંદર પૂરેવાર કરી મેં જરૂરથી જરૂર હું આનું બધવા પધારું મારા દીકરા. જાજી ભલે હે, મને આ મારી ભગવાનની ચામુંડાની જાજી ભલે છે. હું
હું કે રમજી કેવા લાજો મારે
ભોય હે ભોય ભોય હે.
મારી રમજી વારી મરી ગઈ. રોમજી આઈ મારી પોતાનો મજી લીલોને આઈ રે આઈ રે. ઓ દીકરા રોમજી મારા.